રાજ્યના આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસરિયા ઓફિસ પહોંચવાને બદલે સીધા પોતાની ઓફિસ એટલે કે આરોગ્ય વિભાગની ઓફિસમાં પહોંચી ગયા હતા, જ્યાં અધિકારીઓને કર્મચારીઓને બરાબર ક્લાસ લીધા હતા, પાઠ ભણાવ્યા હતા. ખાસ કરીને ખોરાકમાં ભેળસેળ કરતા તત્વો સામે આકરામાં આકરા પગલાં લેવાની તાકીદ કરી હતી અને લોકોના પડતર પ્રશ્નો તાત્કાલિક અસરથી ઉકેલવા માટે પણ મંત્રીશ્રીએ અધિકારીઓને કડક સૂચના જારી કરી હતી. હવે છે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસરિયાને સ્વતંત્ર હવાલો મળ્યો છે. આજે મિની વેકેશન પૂરું થતાની સાથે પ્રથમ દિવસ પોતાની ઓફિસમાં આવવાને બદલે સીધા આરોગ્ય વિભાગની ઓફિસમાં આકસ્મિક ચેકિંગ માટે પહોંચી ગયા હતા. અફડાતફડી મચી જવા પામી હતી. ચેકિંગ માટે પહોંચી જઈ અને તાત્કાલિક અસરથી અધિકારી અને કર્મચારીના બરાબર ક્લાસ લીધા હતા, બરાબર પાઠ ભણાવ્યા હતા અને ખાસ કરીને આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસરિયાએ ભેળસેળની બાબતમાં કોઈપણ પ્રકારનું ઢીલું વલણ નહીં ચલાવવા માટે અધિકારી, કમિશનર અને કર્મચારીને તાકીદ કરી હતી. જે લોકો સ્વાસ્થ્ય સાથે ચેડા કરે છે, ખોરાકમાં ભેળસેળ કરે છે, એવા તત્વો સામે આકરામાં આકરા પગલાં લેવાની પણ તાકીદ આરોગ્યમંત્રી પ્રફુલ પાનસરિયાએ કરી હતી. આજે પ્રથમ દિવસ તેમનો હતો. આરોગ્ય સરકારે તેમને આરોગ્ય વિભાગનો સ્વતંત્ર હવાલો આપ્યો છે. સીધા ઓફિસ પહોંચવાને બદલે આરોગ્ય વિભાગની ઓફિસ ખાતે પહોંચી ગયા હતા, જ્યાં અધિકારીઓ અને કર્મચારીઓ સાથે એક તાકીદની બેઠક યોજી હતી. આકસ્મિક ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું. અલગ અલગ વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી. ખાસ કરીને લોકો સાથે માનવતાભર્યું વલણ દાખવવા માટે પણ મંત્રી શ્રી પ્રફુલ પાનસરિયાએ તાકીદ કરી હતી અને જ્યાં જરૂર પડે ત્યાં સરકાર તમારી સાથે હોવાનો પણ અધિકારી અને કર્મચારીને સધિયારો આપ્યો હતો. પરંતુ કાયદાઓની બાબતમાં અને ખાસ કરીને કામગીરીની બાબતમાં કોઈપણ પ્રકારનું ઢીલાસ નહીં ચલાવી લેવામાં આવે તેવી પણ તાકીદ કરી હતી.
રહી ત્યાં પેશન્ટો આવતા હોય વગેરેની, તો ધીરે ધીરે આપણે એમનું આખું પ્લાનિંગ કરીશું કે કઈ રીતનું છે. પ્રાઇવેટ હોસ્પિટલો, તમે આ ઘણું સારું આજ પેપરમાં જોયું, 1000 કરોડ રૂપિયા આપણે બચાવીશું. એ ટીમની એક સફળતા છે. ગવર્મેન્ટનો પૈસો બચવો એ આપણા માટે બહુ જરૂરી છે ને એમાં આપણે આગળ વધીશું. એમાં કોઈ મારા તારાનું નહીં, મારા તરફથી ફૂલ્લી દરેક અધિકારી મિત્રને સ્વતંત્રતા સાથે કામ કરવાની છૂટ છે. પણ લાગવગથી આવે ને આનું આ કરી દો એવું મારા તરફથી તમને કોઈ ડિસ્ટર્બન્સ નહીં રહે. એ મને એ ગમે છે. મને પરિણામ જોઈએ અને એ પરિણામ સ્મૂથલી, એ પરિણામ એક પારિવારિક તરીકે આવવું જોઈએ.
પછી પેલો મગજનો બોજ આપીને પરિણામ પ્રાપ્ત થાય એવું પરિણામ નથી જોઈતું. કે આત્મીય શબ્દ આવશે ત્યાં ગવર્મેન્ટ ચોક્કસ સફળતા થશે. જે આપણા મુખ્યમંત્રી સાહેબ ક્યારેય તમે એને ટેન્શનમાં નહીં જોયા હોય, હસતા જ હશે. નાનું એવું પીલો જેવું હોય તો લાવી દો ને, એટલે એમને ક્યારેય મગજ ઉપર આખું ગુજરાત ચલાવે છે, પણ એમના મગજની અંદર ક્યારેય સ્ટ્રેસ અમે જોયો નથી, દાંત કાઢતા. એટલે એક સફળતાની નિશાની. એટલે આપણે સ્ટ્રેસમાંથી મુક્ત થઈ કામ કરવાનું છે. મગજને બોજ ના લાગે એવું કામ તો 50% ત્યાં જ તમારું સોલ્યુશન થઈ જશે. મગજને બોજ લાગે એવા કામથી આપણે પરિણામ પ્રાપ્ત કરી શકવાના નથી. આરોગ્યની અંદર ગુજરાતનું ટીમ આપણી આખી કામ કરશું અને મને વિશ્વાસ છે એક વર્ષની અંદર અનેક આપણે સુધારા નિર્ણયો સામૂહિક રીતે લોકો સુધી, લોક ઉપયોગી માટે આપણે આ કામ કરીશું અને એમાં ચોક્કસ પ્રકારે સફળ રહેશું. મારા શિક્ષણ વિભાગની અંદર માનો કે હું ત્યારે હતો ધનંજયભાઈ 900 જેટલા તો કોર્ટ કેસ, શિક્ષકો તરત ભણેલ ગણેલ ડાયો વર્ગ કોર્ટને એને અન્યાય થયો એટલે અન્યાય એક પણ એ બધું ઝીરો કરીને અમે એકદમ કમ્પ્લીટ કર્યું, બોજ રહિત. તેને 35,000 દંપતીનો બદલી કરીને ભેગા કરી દીધા 1.5 વર્ષ. હવે 35,000 કર્મચારીઓના બદલી એની જગ્યાએ જાય તો બધી, તો હવે એનું પરિણામ આપણને પ્રાપ્ત થઈ શકે. તો આપ સૌ ગુજરાત ગવર્મેન્ટના હેલ્થ વિભાગના મહત્ત્વના આપ સૌ અધિકારીઓ છો, ત્યારે આજથી આપણે બે છે કે સ્વચ્છતા અભિયાન, એનું એક પ્લાનિંગ થાય ને એનું પ્રેઝન્ટેશન થઈ જાય, એની સાથે ભેળસેળ અને ખોરાક એનું પણ એને ખબર પડવી જોઈએ કે આ સ્વચ્છતા અભિયાન સાથે ભેળસેળનું આ બાબતનું પેલું ચાલી રહ્યું છે. તો એમાં એક એક શહેર, નાના ટાઉન પ્લેસ સુધી આનો મેસેજ જવો જોઈએ ને બધા લોકો સુધરવાનો પ્રયાસ કરે. આપણે એને મોકો આપી રહ્યા છીએ.